નમસ્કાર ઉમેદવાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આશ્રમ શાળામાં ફરી એકવાર શિક્ષક સહાયકની ભરતી આવી ગઈ છે મિત્રો. તેની લાસ્ટ ડેટ છે અરજીના પંદર દિવસમાં તમારે અરજી કરવાની છે. તો તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. અરજી કયા સરનામે કરવાની છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેટલી જગ્યાઓ છે, જાતિવાર કેટલી જગ્યાઓ છે, બરાબર, કયા ઉમેદવારો અરજી કરી શકે છે, પગાર ધોરણ શું છે, તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જરૂરિયાતમંદ તમામ ઉમેદવારો સુધી પહોંચાડજો, બરાબર? તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ અડાદરા સંચાલિત આશ્રમ શાળા અડાદરા, તાલુકો કલોલ, એટલે કે કાલોલ તાલુકો, જિલ્લો પંચમહાલ માટે નીચે મુજબ શિક્ષણ સહાયકની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી ગોધરાના જાવક નંબર એનઓસી બે હજાર ચોવીસ પચીસ, એનો ક્રમાંક છે તેર ચોરાણુંથી તેર સત્તાણું અને તેર અઠ્ઠાણુંથી ચૌદસો એક. એટલે કે અહીંયા બે ભરતી છે, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે છે અને માધ્યમિક શાળાઓ માટે છે, બરાબર? એનઓસી આપવામાં આવેલ છે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે મિત્રો, બરાબર? તો આ રીતે આ ભરતી પ્રક્રિયા માટે એનઓસી મંગાવવામાં આવેલ હતી, બરાબર? અને તેની ભરતી પ્રક્રિયા વિશે આપણે હવે વિગતવાર જોઈએ મિત્રો, બરાબર? ચાલો તો તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સંસ્થાનું નામ છે આશ્રમ શાળા અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, બરાબર? જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક મિત્રો, અને કુલ જગ્યાઓ છે ચાર, બરાબર? એમાં એક ઉચ્ચતર માધ્યમિકની જગ્યા છે અને બાકીની ત્રણ માધ્યમિક શાળા માટેની જગ્યા છે, બરાબર? નોકરીનું સ્થળ તમારે આશ્રમ શાળા આડોદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ જ રહેશે, બરાબર? ચાલો હવે મિત્રો, શૈક્ષણિક લાયકાત એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો પ્રથમ જે જગ્યા છે શિક્ષણ સહાયકની છે, તે એસટી જાતિના ઉમેદવારો માટે છે. તેમની લાયકાત એમએ બીએડ અને ટાટ ટુ પાસ હોવી જોઈએ. વિષય છે તત્વજ્ઞાન માટે છે, બરાબર? ચાલો, ઉચ્ચતર માધ્યમિક માટેની આ જગ્યા છે. બીજી જગ્યાની વાત કરીએ તો બાકીની ત્રણ જગ્યાઓ શિક્ષણ સહાયકની જે માધ્યમિક માટે છે. પ્રથમ જગ્યા એસટી કેટેગરી માટે છે, જે બીએ બીએડ અને ટાટ વન, બરાબર, હિન્દી વિષયમાં છે, ધોરણ નવ દસમાં છે. ત્રીજા નંબરમાં છે એ શિક્ષણ સહાયકની છે, એ આપણા એસસી બીસી ઉમેદવારો, બક્ષીપંચના ઉમેદવારો માટે છે. લાયકાત છે બીએસસી બીએડ અને એ પણ ટાટ વન પાસ હોવા જોઈએ. વિષય છે ગણિત વિજ્ઞાન છે, બરાબર? ચોથી જગ્યા છે એ પણ શિક્ષણ સહાયકની છે, તે પણ માધ્યમિક માટે છે, માધ્યમિક માટે છે મિત્રો એ, અને એ પણ એસટી અને મહિલા ઉમેદવાર માટે છે, બરાબર? એમાં લાયકાત છે બીએ બીએડ અને ટાટ વન પાસ છે, બરાબર? અને વિષય રહેશે ગુજરાતી, બરાબર? તો આ રીતે વિષય વાઇઝ જગ્યાઓ છે મિત્રો. ચાલો તો પગાર ધોરણની વાત કરીએ તો માધ્યમિક પોસ્ટ માટે માસિક પગાર ચાલીસ હજાર આઠસો તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે ઓગણપચાસ હજાર છસો રહેશે, બરાબર? આ રીતનું સરકારી ધારા ધોરણ મુજબનું જ પગાર રહેશે, બરાબર? ચાલો આગળ જોઈએ.
ચાલો મિત્રો, અરજી કઈ રીતે કરવી, બરાબર? તો ઉપરોક્ત મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં, એટલે કે તમારી જાતે હસ્તાક્ષરમાં, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો, એલસી તેમજ જાતિના પ્રમાણપત્રની નકલ સહિત, એટલે કે પહેલાં સ્વહસ્તાક્ષર અરજી કરવાની છે, તેને આ મુજબના પ્રમાણપત્રો જોડવાના છે. એમાં જાતિ પ્રમાણપત્ર ખાસ જોડવાનું છે, બરાબર? અને તેને સહિત પંદર દિવસમાં મળી રહે તે રીતે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, અહીંયા ઓનલાઈન અરજી નથી, ઓફલાઈન અરજી તમારે કરવાની છે. ખાસ સૂચના કે અધૂરી વિગતવાળી તથા સમય મર્યાદા પછી આવેલી અરજીઓ અમાન્ય રહેશે. એટલે કે તમારે જાહેરાત બહાર પડ્યાના પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો આ મુજબ તમારે ઓફલાઈન અરજી કરવાની છે. ચાલો, અરજી કરવાનું સરનામું જોઈએ તો મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ, મુકામ પોસ્ટ અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલના નામે તમારે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, બંને પોસ્ટ માટે તમે આ સરનામે અરજી કરી શકો છો, બરાબર? અને જો તમારે બે બે લાયકાત હોય, બરાબર, તો એ રીતે પણ તમે અરજી કરી શકો છો, બરાબર? ચાલો આગળ જોઈએ. અહીંયા એક અગત્યની નોંધ છે મિત્રો, આશ્રમ શાળા માટે ખાસ આ નોંધ ધ્યાનમાં લેવી કે નોકરી દરમિયાન આશ્રમ શાળાના સ્થળ પર ફાળવેલ નિવાસસ્થાનમાં ચોવીસ કલાક ફરજિયાત નિવાસ કરવાનો રહેશે. એટલે મિત્રો, તમારે ત્યાં રોકાઈને તમારી ફરજ અદા કરવાની રહેશે અને ગૃહપતિ તથા ગૃહમાતાની ફરજો પણ ત્યાં નિભાવવાની રહેશે, બરાબર? એટલે કે આ તો દરેક આશ્રમ શાળામાં આવું હોય છે, બરાબર? તો મિત્રો, આ રીતે આપણે ભરતી પ્રક્રિયા હતી. તમામ મિત્રો સુધી વીડિયો પહોંચાડજો, વિડીયોને શેર કરજો.